મારી એક કાવ્ય રચના છે, પંખીઓ ગાય છે. પંખીઓ ગાય છે ને થાય છે કે એ તો મારા માટે ગાય છે. પંખીઓ ગાય છે ને થાય છે કે એ તો મારા માટે ગાય છે. પંખીઓ ગાય છે ને અજવાળું થાય છે, બાકી તો અંધારે સઘળું લીપાય છે. પંખીઓ ગાય છે. પંખીઓ ગાય છે ને અજવાળું થાય છે, બાકી તો અંધારે સઘળું લીપાય છે, બાકી તો પડછાયા આવે ને જાય છે. પંખીઓ ગાય છે. કોઈ કહે છે કે પંખી તો ઝાડ માટે ગાય છે. કોઈ કહે છે કે પંખી તો ઝાડ માટે ગાય છે ને એટલે તો કૂપળની કળી બની જાય છે, ને એટલે તો કૂપળની કળી બની જાય છે. કોઈ કહે છે કે પંખી તો પહાડ માટે ગાય છે. કોઈ કહે છે કે પંખી તો પહાડ માટે ગાય છે ને એટલે તો કાળમીંઢ ડૂમો પણ ખળખળતું ઝરણું થઈ જાય છે, ને એટલે તો કાળમીંઢ ડૂમો પણ ખળખળતું ઝરણું થઈ જાય છે. કોઈ વળી કહે છે કે પંખી તો માટીની મોજ સારું ગાય છે. કોઈ વળી કહે છે કે પંખી તો માટીની મોજ સારું ગાય છે ને એટલે તો કોળેલું તરણું પણ મોલ ભર્યું ખેતર થઈ જાય છે. પંખીઓ ગાય છે. સાચું પૂછો તો ભાઈ પંખીઓ મરમરતી મોસમ થઈ જાય છે. પંખીઓ ગાય છે. પંખીઓ ગાય છે ને આપણા તો બત્રીસે કોઠામાં દીવાઓ થાય છે. પંખીઓ ગાય છે ને આપણા તો બત્રીસે કોઠામાં દીવાઓ થાય છે. પંખીઓ ગાય છે.